મેઘરજ ખાતે રાજ્ય સરકારના શ્રમ અને રોજગાર વિભાગ દ્વારા ઔદ્યોગિક તાલીમ સંસ્થા ચાલે છે, જેમાં અલગ અલગ વિભાગના ટ્રેડ દ્વારા વિદ્યાર્થીઓને તાલીમ આપી જે તે વિભાગના કુશળ કારીગર તૈયાર કરવામાં આવે છે. એવા એકસો નેવું વિદ્યાર્થીઓને મેઘરજ તાલુકા પંચાયત પ્રમુખ જયાબેન મનાતના હસ્તે ડિગ્રી સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા અને આ સર્ટીના આધારે તેમની કારકિર્દી ઉજ્જવળ બને એવી શુભેચ્છા અર્પણ કરાઈ હતી.
કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ દ્વારા નિયામક શ્રી રોજગાર અને તાલીમ ગાંધીનગર હેઠળની ઔદ્યોગિક તાલીમ સંસ્થા મેઘરજ ખાતે આજરોજ દીક્ષાંત સમારોહ યોજવામાં આવ્યો, જેમાં મેઘરજ તાલુકા પ્રમુખ જયાબેન મનાતની હાજરીમાં આ સંસ્થાના એકસો નવ્વાણું પાસઆઉટ તાલીમાર્થીઓને સર્ટિફિકેટ વિતરણ, મોમેન્ટો અર્પણ કરી તાલીમાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવેલ છે. જે તાલીમાર્થીઓને આજરોજ સમારોહમાં ઉપસ્થિત રાખી તેઓને ભવિષ્યમાં તેમની કારકિર્દી સારી બને તે માટે સંસ્થા વતી તમામને કરેલા પ્રયત્નો અને તેઓની મહેનતનું ફળ જે મળેલ છે તે સર્વ.